બોટાદ જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ બોટાદ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવવા માટે કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. આ કંટ્રોલ રૂમ 20 જાન્યુઆરી સુધી 24 કલાક કાર્યરત રહેશે, જેમાં ઘાયલ પક્ષી કે મૃત પક્ષીની માહિતી મેળવી ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. બોટાદ જિલ્લાનો મુખ્ય કંટ્રોલ રૂમ તેમજ જિલ્લાના ચાર તાલુકા બોટાદ, ગઢડા, બરવાળા, અબે રાણપુરમાં પણ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે.
સામાજિક વનીકરણ વિભાગ બોટાદ દ્વારા બોટાદ જિલ્લાના જિલ્લા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે કંટ્રોલ રૂમમાં બોટાદની જાહેર જનતા કોઈ પણ ઘાયલ પક્ષી જોવા મળે તો અમોને જાણ કરે તો અમારી નીચેની ટીમ પક્ષીને લઈ આવી એને સારવાર કરીને એને 2 દિવસ 3 દિવસ જે સાચવવાની જરૂર હોય એને સાચવીને બાદમાં એને મુક્ત કરવામાં આવે છે. બોટાદ જિલ્લામાં જિલ્લાનો કંટ્રોલ રૂમ બોટાદ ખાતે છે, તેમજ ચારે ચાર તાલુકામાં બોટાદ, રાણપુર, બરવાળા અને ગઢડામાં તાલુકા કક્ષાના કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે.